Bharuch તાલુકાના અંગારેશ્વર ગામે ગાય ભેંસના તબેલાની આડમાં સરકાર દ્વારા સંરક્ષિત નીલગાયને છુપાવી રાખવાની માહિતીના આધારે વન વિભાગે દરોડા પાડીને નીલગાયને ઝડપી પાડી હતી. સાથે જ નીલગાયને છુપાવીને રાખનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પણ તજવીજ આરંભી છે.
Bharuch તાલુકાના અંગારેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ અરજી કરનારના તબેલામાંથી રક્ષિત નીલગાય અંગેની માહિતી વન વિભાગને મળતા વન વિભાગે નીલગાયને મુક્ત કરાવી હતી. સાથે જ રક્ષિત નીલગાય રાખનાર સામે ગુનો દાખલ કરવા માટે પણ જરૂરી પરવાનગી મેળવવાની તજવીજ આરંભી છે. Bharuch તાલુકામાં આવેલ અંગારેશ્વર ગ્રામ પંચાયતના સભ્યો વચ્ચેનો આંતરિક વિવાદ વિખવાદ હવે ચરમસીમાએ હોવાનો લાગી રહ્યું છે. ગ્રામ પંચાયતના સભ્ય ભગવાનસિંહ પ્રભાતસિંહ રાઠોડે પંચાયતના ડેપ્યુટી સરપંચ મહેશભાઈ પરમાર અને તેમના પુત્ર વિરુદ્ધ ગેરકાયદેસર રેતી ખનન કરવા સબબની ફરિયાદ જિલ્લા કલેક્ટર તેમજ ખાણ ખનીજ વિભાગને કરી હતી. ફરિયાદના તુરંત બાદ જ ફરિયાદ કરનાર ભગવાનસિંહ તેમના ભેંસોના તબેલામાં ભેંસોની આડમાં સરકાર દ્વારા સંરક્ષિત કરાયેલ નીલગાય રાખતા હોવાની માહિતી તેમજ તેના માંસનો વેપાર કરે છે તેવા આક્ષેપ સાથે સરપંચ શકુબેન વસાવા તેમજ ડેપ્યુટી સરપંચ મહેશ પરમારે કલેક્ટરને અરજી કરી હતી. બીજી તરફ વન વિભાગની ટીમે પણ જાણ કરવામાં આવતા ટીમે ત્યાં તાત્કાલિક ચેકિંગ કરતા તેમની પાસે નીલગાયનું એક બચ્ચું મળી આવ્યું હતું, જેને પગલે વન વિભાગે તુરંત જ નીલગાયને પકડી વન વિભાગની નર્સરી પર લઈ આવવામાં આવી હતી. ભરૂચના ઝાડેશ્વર ખાતે આવેલ નીલકંઠ નર્સરી ખાતે નીલગાયના બચ્ચાને પાંજરેમાં પૂરી લઈ આવવામાં આવી હતી, જે બાદ તેને સુરક્ષિત સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જો કે તેમની સામે નીલગાયને ગેરકાયદે રીતે રાખવા માટે જરૂરી કાર્યવાહી કરાઈ છે. આ બાબતે વન વિભાગ અધિકારીઓ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.